હવે આપણે શું કરીએ? અત્યારે ભોજન લગ્ન પ્રસંગમાં હોય ડીશ, તો એની અંદર શું હોય? એક બાજુ અડદિયો બી પડ્યો હોય અને એની બાજુમાં ફ્રૂટ સલાડ પડ્યું હોય, અથવા તો અંગૂર રબડી રાખે, અથવા તો દૂધપાક રાખે. હવે આ ક્યાંથી ભેગું થાય? એક બાજુ મોહનથાળ પડ્યો હોય ને આ પણ હોય. મોહનથાળને તમે ઢેફલી ખાધી એના પછી પાછળથી પાણી પી ના પીવાય, છાશ પી ના પીવાય ને ઠંડુ કાંઈ ના પીવાય. હવે આ કોણ જાણે? જેટલું તમે ઘી અંદર નાખ્યું એ ફાયદો તો ન કરે, ડબલ નુકસાન કરે. જ્યારે આપણા વડવાઓ હતા તો એનું એનું ગોઠવણી જ એવી હતી કે ચૂરમાના લાડુ સાથે ગરમા ગરમ કઢી જ હોય. હવે ગમે એટલા ઘી નાખીને કર્યા હોય તમને નુકસાન કરે નહીં, સંપૂર્ણ ફાયદો કરે. એવી રીતે લાપસીની અંદર લઈ લો. જો ઠંડુ ખાવાનું હતું તો અડદિયા બનાવવાની સિસ્ટમ, અડદિયા શિયાળાની અંદર આપણે ફેમસ હોય, બરાબર? તો શિયાળાની અંદર અડદનો લોટ અને ઘી એનું બેયનું મિશ્રણ થાય એટલે એ શરીરને ગરમી આપે, અને એની અંદર ઠંડુ ઘી ખાવાનું છે પાછું, ત્યાં પાછું ગરમ નથી. જુઓ, અડદિયાની અંદર નાખ્યું હોય તો અડદિયો સવારે ખાવાનો હોય, બીજા ટાઈમ ના હોય. મોસ્ટ ઓફલી સવારે ખાવાનું એ મિષ્ટાન છે. એટલે તમે આખો દિવસ સૂર્યપ્રકાશમાં રહ્યો એટલે એ ઘી તમને નડે નહીં. આવી અનેક બાબતો છે, એ બાબતોને આપણે ભૂલ્યા એટલે આજે આપણા મોઢામાં જે કંઈ તેજ હોવા જોઈએ ને એ તેજ નથી. જિંદગી તો જીવીએ જ છીએ પણ એ તેજ નથી. પહેલાંના તમે વીસ ત્રીસ વર્ષ પહેલાંનો ક્યાંય આલ્બમ મળે ને તો જોજો તમે, એ બધાના મોઢા જોજો. એની પાસે સુખ સાહેબી નહોતી, એની પાસે ગાડી નહોતી, પણ એનામાં જે શારીરિક તાકાત હતી, એનામાં જે મન પ્રફુલ્લિત હતી. રોજ સાંજે ગામની અંદર મંદિર હોય ત્યાં આખું ગામ ભેગું થાય અને જે ભગવાનનું નામ લેતા હતા, ભગવાનનું કીર્તન. હવે તો ભગવાનના મંદિરે જવામાં શરમ આવે છે. સાંજે હરે હરેક ગામની અંદર મંદિર થઈ ગયા, કોઈ ગામ ખાલી નહીં હોય, કોઈ ના કોઈ મંદિર તો હોય. એક તો હું કહું છું પણ બબે ચાર ચાર મંદિર હોય છે. હનુમાન દાદા હોય, ગણેશ દાદા હોય, માતાજી હોય, શંકર બાપા તો હરેક ગામની અંદર હોય કે ના હોય, પણ ત્યાં આરતી કરવાવાળો ઘટે છે, કોઈ એને સાફ કરવાવાળું બી છે નહીં. પૈસા દેવાવાળા છે, પૈસા ખૂબ દઈ દે, મારા તરફથી આખું મંદિર બનાવી દો, મંદિર બી થઈ જાય, પણ ત્યાં કોઈ એને લોટો જળ ચડાવવા જતું નથી. આ આપણી મજબૂરી છે, આ આપણે ભૂલી ગયા છીએ. પહેલાં માણસો પાસે એવું કાંઈ હતું નહીં, પણ આ બધું એનું કન્ટિન્યુ હતું. એટલે આ પ્રાકૃતિક ખેતીનો જે અભિયાન છે એની હારે ઘણી બધી આવી બાબતો છે કે જે આપણને સારા રસ્તે લઈ જાય એવી છે. હવે પ્રાકૃતિક ખેતીની વાત કરીએ તો તમને બધાને જ્યાં જ્યાં તમે ફાર્મ ઉપર ગયા હોય તો ત્યાં તમને લગભગ જીવામૃત કેને કહેવાય, ઘન જીવામૃત કેને કહેવાય, એનો ઉપયોગ શું છે, બીજામૃત કેને કહેવાય, એ તો બધી ખબર જ છે ને? કેને ખબર નથી જીવામૃત કેને કહેવાય? છે ને બધાને ખબર? જીવામૃત કેવી રીતે બને, એમાં શું શું વસ્તુ જોઈએ?
ગૌમૂત્ર, છાણ, પછી હા માટી, કઠોળનો લોટ, બરાબર, ગોળ. તો આ જીવામૃત છે ને, હકીકતમાં જીવામૃત નાખવાની જરૂર શું કામ પડી? કારણ કે છાણિયું ખાતર બંધ થઈ ગયું. આપણે જીવામૃત એટલે કે ગાયના ગોબરમાં જે બેક્ટેરિયા છે એવા વિશ્વના કોઈ પ્રાણીના ગોબરમાં નથી. આજે આટલું આટલો એનો ખોરાક બી બગડ્યો છે ગાય માતાનો, છતાં પણ હજી એમાં છે. હાલની તકે લેબ થયેલા છે, એના રિપોર્ટ પણ છે કે હાલની તકે એક સિલેક્ટેડ ચારો દઈએ છતાં પણ હજી એને બેક્ટેરિયા પાંચ હજાર ઉપર કમ્પાઉન્ડ એની અંદર મળે છે, એના ગૌમૂત્ર અને ગોબરની અંદર. એ એક ઈશ્વરની તાકાત છે, ઈશ્વરની આપણા માટે એક આશીર્વાદ છે. નહીંતર તો પેલા ગાય જંગલની અંદર ચરવા જતી હતી ને વિવિધ પ્રકારની વનસ્પતિઓ જ્યારે ચરતી હતી ત્યારે તો હતા જ, પણ આજે પણ છે. આજે તો આપણે બહુ તો મગફળીનો પાલો, જુવારનો ચારો, ઘઉંનો કુવાડ દઈએ કે તમારી બાજુ જે ચણા કે જે કાંઈ દેતા હોય, આપણે સિલેક્ટેડ બે ચાર વસ્તુ દઈ શકીએ છીએ. બાકી જંગલમાં જઈને ચરે એવી કોઈ પોઝિશન અત્યારે છે નહીં. છતાં પણ એની અંદર આવા જીવાણુ મળે છે, એને જીવામૃત બનાવી અને એને હોય એનાથી પણ એની વૃદ્ધિ કરવાની છે. એટલે ગોળ અને પ્રોટીન એટલે કે કઠોળનો લોટ એને આપીએ એટલે એની એકથી અનેક ગણા, અનંત ગણા, અનંત ગણા એવી રીતે થઈ અને એ જીવામૃત એટલે કે જીવાણુઓને આપણે ખેતરની અંદર આપવાના છે. આ જે કાંઈ પ્રશ્નો થયા છે એ જીવાણુઓને ઘટવાથી થયા છે, એને ફરીને પાછા આપવા માટેની વાત છે. કારણ કે હવે તમે ગાડા ભરીને કોઈ ગોબર કે ખાતર આપી શકો એવી પોઝિશન છે નહીં. ત્યાં સુધી પહોંચવામાં તો વર્ષો વયા જાય, પણ હવે આપણે જાયગા ત્યાંથી સવાર, અત્યારે જ શરૂઆત કરવી હોય તો શું કરી શકાય? તો એના માટે આ બેસ્ટ રસ્તો છે. જીવામૃત છે, ગૌકૃપા અમૃતમ છે, જે ગાયના પંચગવ્ય હોય એની અંદરથી ગોપાલભાઈ સુતરિયા બંસીગીરી ગૌશાળા અમદાવાદ દ્વારા જે બનાવવામાં આવ્યા છે એ બધા જ બેક્ટેરિયા જે પંચગવ્યની અંદર હોય એ બધા આની અંદર આવી ગયા. કારણ કે પંચગવ્ય આપણે દેવા એ આપણને પોસાય નહીં. એની અંદર ઘી આવે, મધ આવે, દૂધ આવે, ગોળ આવે, કેળા આવે, તો એ બધું કોસ્ટ બહુ વધી જાય પંચગવ્ય બનાવવું એ. પણ આને આઇસોલેટ કરી અને એવી રીતે સરસ મજાનું એક જામણ બનાવ્યું છે, તો એના દ્વારા આપણે ખેતરની અંદર આપીએ તો ખૂબ સારા પરિણામ મળે છે. પણ એક વાતની સો વાત, તમે આજે કરો તો ભલે, કાલે કરો તો ભલે, પહેલાં એક વીઘો અથવા અડધો વીઘોથી શરૂઆત કરવાની. કોઈ મારી વાત સાંભળીને કાંઈ પાંચ વીઘા કે બધી જમીનમાં કરી નાખવી એવું હું ક્યારેય કોઈને કહેતો નથી. કારણ કે આ વસ્તુ એવી છે કે જેમ તમે આ સ્ટેજ ઉપર પહોંચવામાં ત્રીસ વર્ષ લાગ્યા, એવી જ રીતે પાછું એને શુદ્ધ કરવામાં પણ પંદર વર્ષ તો લાગે કે નહીં, પાંચ વર્ષ તો લાગે જ મિનિમમ.
કોઈ એમ કહે કે તમે આમ કરો એટલે તમારું અઠવાડિયામાં આમ થઈ જાય, તો એ પોસિબલ નથી. એવું અમે અમારા ફાર્મ ઉપર જોયું છે, એટલે હું તમને કહું છું કે શરૂઆત તમે કરશો તો એકાદ બે વર્ષ તમારું ઉત્પાદન ઘટે ઘટે ને ઘટે, કદાચ પહેલે વર્ષે નહીં ઘટે. એનું કારણ પણ તમને કહી દઉં કે તમારી જમીનની અંદર જે કંઈ તમે ખાતરો નાખ્યા છે એના અમુક ટકા જે પડ્યા હોય તત્વો, એ આપણે આ જીવાણુ નાખીએ એટલે જીવાણુ ફટાફટ એને ખાય અને છોડને આપે તો પહેલી વર્ષે સારામાં સારું પરિણામ મળે. તો એનાથી પણ અંજાવાની જરૂર નથી. આ તો ખેતી છે સાહેબ, પ્રાકૃતિક છે, ઈશ્વર આધારિત ખેતી છે, આ વ્યવસ્થા બધી એની છે. આજે પરિણામ મળ્યું એ કાલે નહીં પણ મળે. એનો અર્થ એવો નથી કે જે આપણે નાખ્યું એ ખોટું છે અથવા તો આપણે જે સાંભળ્યું એ ખોટું છે, એવું નથી. એ તો રાસાયણિક વાળામાં આપણે જોઈએ જ છીએ, કાંઈ આ વર્ષે તમારે ડાંગર થઈ એવી જ પાછી થશે એની ગેરંટી કઈ કંપની આપે? નો જ આપે ને. એ તો ભાઈ એના કોઈ રિસ એના શેડ્યુલ ફિક્સ ના હોય કે તમે આટલો એટલું કિલો આટલો કિલો આ ને એટલા દિવસે આ નામ કરી દો એટલે તમારે એટલા મહિના પછી એટલું ઉત્પાદન આવી જ જાય એની ગેરંટી લાવો, એટલા પૈસા તમને આપી દો, એવું કોઈ આપે? ન આપે. આ એક ખેતી છે ને, એક જીવન વ્યવસ્થા છે. કેટલા બધા જીવો મળે ત્યારે એક વસ્તુ બને, અને જે ઉગે છે આ પણ જીવ જ છે. પાંડુરંગ દાદાનું જે આપણું સૂત્ર હતું, છોડમાં રણછોડ છે, એ સાકાર થાય છે. આ જે ઊભા છે આ બધા બધા જીવ છે. એટલે જીવનું સંચાલન કોણ કરે? એ પરમાત્મા કરે, આપણે કોઈ ન કરી શકીએ. આપણે માત્ર પુરુષાર્થ કરવાનો છે, આપણે મહેનત કરવાની છે. જે કંઈ આપણને વડવાઓ દ્વારા શીખવાડવામાં આવ્યું છે આપણા પૂર્વજો દ્વારા એ, અને અત્યારે જે કંઈ આ મોડિફાઈ કરીને આપણને આપવામાં આવ્યું છે, જીવામૃત નાખો આ તે બધું, એને સમજી અને કરવાનું છે. પરિણામ તો જે તમારા કપાળમાં હશે ને એ જ આવશે, યાદ રાખજો.
મહેનત ના કરીએ સ્વામીજી તો.
પુરુષાર્થ કરવો એ આપણી ફૂલ ફરજ છે. પુરુષાર્થ ના કરે તો કંઈ ના મળે. એમ પાછું પ્રારબ્ધવાદી નથી થઈ જવાનું. પ્રારબ્ધ ખોટું બી નથી અને એને આગળ રાખીને સૂઈ રહ્યો તો બી કાંઈ ના થાય, તો ઈશ્વરના ગુનેગાર ગણાય. અને ઈશ્વરનો ગુનેગાર થઈ ગયો એને ઈશ્વર કોઈ દી મદદ કરે નહીં. આપણને કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું છે કે તું હું કહું એમ કર, કેટલું તને દેવું, કેવું ફળ દેવું એ મારા હાથની વાત છે. અને એ સત્ય એ જ છે. તમે તમારી તાકાત લગાવી દો ગમે એટલી, નહીં થાય. તમારે તમારે રેગ્યુલર તમારા પ્રયોગ કરી લેવાની છૂટ કે હું આખે આખા વૈજ્ઞાનિકને સામે જ બેહાડી દઉં તમારા ઘરે, યુનિવર્સિટીના સાહેબને જ, અને એ કે એ પ્રમાણે જ એમ એક એક કાંટો એક્ઝેક્ટ જોખીને ભાઈ એટલા કિલો યુરિયા એટલે એટલા કિલો યુરિયા, આ ટાઈમે એટલે એ જ ટાઈમે દેવાનું, બધુંય સવાર સાંજ એક એક મિનિટ ટુ મિનિટ કરો અને પછી તમે નોટ કરો હું થઈ જવાનું છે, નહીં થાય, પોસિબલ જ નથી સાહેબ. અને તમે તમારા કોઈ લખતા હોય તો તમને ખ્યાલ આવે કે વાર્ષિક તમારું જે ઉત્પાદન છે દર વર્ષે એમાં શું ડિફરન્સ થાય છે એ પણ તમને ખબર પડી જાય. એનું એ ખેતર હોય, તમે એને હો, એ જ કૂવાનું પાણી હોય, બધું સેમ હોય, તો એ શું કામ આડાવડું થાય છે?
એ તો તમારા જે કંઈ આપણા પ્રારબ્ધમાં છે એ પ્રમાણે જ છે.
એવું લખવાનું તો એવું લખવાનું અમારે ખેડૂત ના લખે સ્વામીજી, એ દુકાન વાળાને લખવાનું.
પણ પ્રારબ્ધ <laughs> પણ ખરેખર લખવું જોઈએ અને લખવાનું આપણે ભૂલ્યા છીએ એટલે બીજા લખવાવાળા છે આપણે આગળ નીકળી ગયા. વેપારી છે એક એક રૂપિયો લખે છે એટલે એ આગળ આવી ગયા. અને ખેડૂતો આજે આટલા આટલા આંદોલનને પેલું ને આ ને તે ને પછી ગવર્મેન્ટ પાસે જઈએ કે આમ કરીએ કે, પણ થોડુંક આપણે પણ સમજવાની, ફેરફાર કરવાની જરૂર છે. એટલે ટેકનોલોજીનો કોઈ આપણે વિરોધ નથી, ટેકનોલોજી જરૂરી છે, પણ ટેકનોલોજીને મગજમાં સમજી રાખવી ખૂબ જરૂરી છે કે ટેકનોલોજી છે એ મારું સર્વસ્વ નથી, ટેકનોલોજી અંતિમ સત્ય નથી. અંતિમ સત્ય તો ભારતીય સનાતન સંસ્કૃતિ, આપણા ઋષિમુનિઓ, આપણા વડવાઓ, એને જે આપણને રસ્તો બતાવ્યો છે એ જ સત્ય છે. એમાં જ સાચું સુખ છે, એમાં જ સાચી શાંતિ છે. બાકી આ બધું છે એ નાશવંત છે એ સો ટકા છે, પણ અત્યારે વર્તમાન તો આપણને નુકસાન ન કરવું. આંખ મીચાણા પછીની વાત આપણે નથી કરતા, ચાલો એ પ્રભુ ઉપર છોડી દઈએ, પણ અત્યારે આપણે જોઈએ છીએ એને તો સ્વીકારવું કે નહીં. આજે જુનાગઢની અંદર અમારે ત્રણ કેન્સરની હોસ્પિટલો થઈ ગઈ અને ત્રણે ત્રણ ફૂલે ફૂલ છે. એક તમે આવ્યા ત્યાં આગળ જ સમન્વય નામની અહીં રસ્તામાં જ આવી હતી, એક પાછા પેલા વડાલ જાઓ ત્યાં રસ્તામાં હિમાલય આવે અને એક અંદર છે કેજે. આ ત્રણ હોસ્પિટલ થઈ ગઈ, વિચાર કરો એક જુનાગઢની અંદર. તો એનું કારણ શું છે? કારણ મેં તમને આ બધાય કીધા એ બે ત્રણ કારણ એમાં ખાસ આ છે કે આપણે જે ખાઈએ પીએ છીએ ને એમાં કોઈ પણ પ્રકારના તત્વો જ રહ્યા નથી. એટલે જાજુ નહીં તો તમે આજે અહીંયા આટલે દૂરથી આવ્યા છો તો તમને એટલી તો હું ખાસ વિનંતી કરી શકું કે તમે જાજુ નહીં, તમારા ફેમિલી પૂરતું તો કરો, પહેલાં અડધો વીઘો તો કરો તમે, એટલે તમને ખ્યાલ આવશે કે આ વસ્તુ શું છે. અને કાંઈ ના કરીએ તો આપણે આપણા પરિવારને તો બચાવી શકીએ. તમે બધા એક એક તમારા પરિવાર બચાવશો તો કરોડો માણસો બચી જાય આમાંથી. આપણે આપણા પરિવાર માટે અનામત જગ્યા રાખી દેવાની, અને પછી તમને એમ લાગે કે આ આગળ કરવું જોઈએ, મારી ફરજ છે, હું અનાજ પકવીને દઉં, એ પણ એક માણસ છે, તો મારે એને પણ ઝેર ના દેવું જોઈએ, એવી આપને ભાવના અંદરથી જાગે અને તમારું બજેટ એમનેમ જળવાઈ રહે તો આગળ ચાલવાનું.
આપણો પરિવાર બચાવવા માટે આપણે બીજાથી સલાહ લેવી પડે તો આરું શરમજનક બાબત છે.
આપણે પહેલાં આપણા માટે તો આપણે કરવું જ પડે સો એ સો ટકા. પહેલાં બધા હતું જ કે નહીં આપણે બધાની વાડી, તમારે વધારે શાકભાજીની ખેતી થાય, બરાબર.
ગાય સુગર વાળા બધા જાણીએ છીએ શું હતું પેલા એ પ્રાકૃતિક હતી, ખબર જ છે બધું.
હા, બધા આ લગભગ બધાને ખબર હશે.
પચાસ વર્ષની ઉંમરના શું હતું એરિયા.
ગામમાં ગ્રામ સેવક જે સરકારી માણસના અંદર એન્ટ્રી જ નતા આપતા, યુરિયા ડીએપી લઈને આવો તો મારવા લેતા હતા, ખેતરના શેઢા ઉપર નહીં આવવાનું એમ.
પહેલાં તો આવી એક સરસ મજાની વાડીઓ હતી પહેલાં. આજે લગભગ ક્યાંય નહીં હોય, બહુ ઓછી હશે તો બહુ ઓછી હશે. વાડી જ નહીં રહેવા દેતા, ઝાડ જ નહીં રહેવા દેતા શેઢા ઉપર. હવે કેને મગજમાં નાખી દીધું ખબર નહીં કે ઝાડ હોય તો ઉત્પાદન ઘટી જાય, એનો છાંયો આવે ને એના પાંદડા પડે ને આમ ને તેમ ને એવું કરીને બધું સાફ. આમ નજર નાખો ત્યાં સુધી તમારી બાજુ ઝાડ જ ના હોય.
પણ ઝાડ નહીં સ્વામીજી, અમારે તો આટલો શેઢો, એમાં બે ભાગ હોય, શેઢા માટે મારામારી થઈ
હા હા
શેઢોમાં તો મારામારી.
જાય.
<laughs>
મારામારી.
સાહેબ, પહેલાં ગૈયાવાડીમાં ઝાડ હોય ને ઝાડ, તો સિઝન પર ફળ આવતો હતો, બરોબર?
હા
તો ખેતરમાં ગયા હોય ને તો કોઈ ભૂખ્યું ના આવ્યો.
<laughs> વાડીએ આવે, આપણું બાળક આવે કે કોઈ બી આવે, એટલે કોઈના કોઈ ફ્રૂટ ખાવા મળે મળે
હા, સાચી વાત છે.
હા, મળે મળે મળે.
ને મળે. આ આપણી વાડી હતી અને આ આપણી આપણા માટે હતી, એને આપણે બરબાદ કરીને બીજા માટે શું કામ આ ભેરું કરવું એમ. તમે આજે અહીંયા મારા ફાર્મમાં જાઓ એટલે થોડાક આગળ ચાલો તો જામફળ ખાવા મળે, એની સાથે જ કેળું ખાવા જડે, એની સાથે જાઓ તો હમણાં મકાઈ ખાવા જડે, અહીંયા આમ સામે જાઓ તો કાળી શેરડી ખાવા જડે. કોઈ પણ માણસ જાય અંદર ટમેટું ગમે ત્યારે મળે. હું કામ ના કરીએ એમ કહું. આજે વીસ વીસ વીઘા કે ચાલીસ પચાસ વીઘાનો ખેડૂત હોય અને બે રીંગણા લેવા માટે માર્કેટમાં આટા મારતો હોય, વિચાર તો કરો. આપણે પોતે ઉત્પાદન કરતા છીએ, આ કેવી પરિસ્થિતિ કહેવાય? નથી કરવું. પાંચ રીંગણાના છોડ, પાંચ મરચીના છોડ, પાંચ ટમેટાના છોડ કરો એટલે તમારા પરિવારમાં ખૂટે જ નહીં. પણ છતાંય નથી કરવું કે એને રેગ્યુલર પાણી કોણ પાસે ને કેમ કરવું ને કોઈ જાય નહીં, કારણ કે બાઇકવાળી ખેતી થઈ ગઈ. મજૂરને વરગાડીને બાઇક ઉપર જાય, ફર કરતો આંખ નાખીને સીધો પાનના ગલે ગામમાં આવીને બેસી જાય. ત્યાં આખા વિશ્વની ઉપાધિ કરતા હોય ત્યાં બેસીને પાછી
ઈ
લાવ્યો આમ
પોતાની નથી કરવી.
ઈ બેઠા બેઠા મોદીજીને સલાહ.
હા, એ બધી એનું જ કરતા હોય કે આ કોંગ્રેસવાળા આમ ને પેલા આમ ને આમ આદમી ને ભાજપનું શું થાય ને ઓનું શું થાય.
એટલે તારા ઘરનું વિચાર, તારા ઘરનું વિચાર ને.
અરે ભલા માણસ, આપણે ક્યાં ગયા એ તો જુઓ. એટલે આ એક કમનસીબી છે, આપણું માઇન્ડ ડાયવર્ટ કરવામાં આવ્યું છે. ગમે એ રીતે તમને એવી રીતે સરસ મજાનું સમજાવવામાં આવ્યું છે કે એને, અને હવે તમે ને હું આ બધા એની ચુંગાલમાં આવી ગયા છીએ. હવે એમ એક બે વર્ષે છૂટી પણ નહીં શકીએ, કારણ કે આપણા જીવન જ બદલાઈ ગયા છે, આપણી રહેણી કહેણી જ બદલાઈ ગઈ છે. એટલે હવે આમાંથી છૂટવા માટે ધીમે ધીમે કરીને આપણે તો આવનારી પેઢી માટે અત્યારે શરૂઆત કરશું તો તમારા કદાચ દીકરાના દીકરા સંપૂર્ણ આમાંથી નીકળી શકે, બાકી નીકળે એવી કોઈ શક્યતા નથી. અત્યારનો યુવાન માત્ર ટેકનોલોજી અને શહેરીકરણની પાછળ જ દોડ્યો છે. ગામની અંદર કોઈને રહેવું નથી, ગામડાની અંદર રહેવું નથી. તમે જો સારો મોબાઈલ કે લેપટોપ લઈને કોઈ તમે બેઠા હોય ને તો બાળકો સીધા તમારી પાસે ઢગલો થઈ જાય, હોય કે નહીં? ઢગલો થઈ જાય. એની જગ્યાએ તમે ક્યાંય વાડીએ કે બેઠા હોય તો ત્યાં કોઈ ન હોય.
શું કામે? અત્યારના બાળકોની અંદર ટેકનોલોજી અને સ્માર્ટ જે છે ને, સ્માર્ટ વસ્તુ એ એના મગજમાં ઘૂસી ગઈ છે કે મારે ભવિષ્ય આ જ છે, મારે ભણી ગણીને શું કરવાનું, બસ એક નાનકડી જોબ મળી જાય અથવા તો નોકરી મળી જાય, ખુરશી હોય ને ટેબલ હોય, એની ઉપર લેપટોપ પડ્યું હોય અને હું બેઠો બેઠો કરતો હોય, આને જ માને છે. એને ખબર જ નથી કે આ મારું શરીર શેના આધારે ચાલે છે અને એ બધું ક્યાં પાકે છે, એના માટે હું એને ખબર જ નથી. દૂધ ક્યાંથી આવે એમ તમારે સિટીવાળાને પૂછે તો કે એ એમ જ કે ડેરીએથી આવે,
અમૂલ
એ ખબર જ નથી કે દૂધ ગાય માતા આપે.
એ અમૂલ કે
આના જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે. એટલે આ બધી વસ્તુ આપણે સમજવાની છે અને પ્રાકૃતિક ખેતી કરવાની છે. અમારે આ સાતમું વર્ષ છે, બધા જ પ્રકારના શાકભાજી, બધા જ પ્રકારના પાક એને કરીએ છીએ. પણ પહેલી વાત હું કહું છું કે ઉત્પાદન ઘટે ઘટે ને ઘટે, એને ધ્યાનમાં રાખીને જ આગળ હાલજો. તમારે પોતે માર્કેટિંગ કરવાની તૈયારી હોય, પ્રોસેસિંગ કરવાની તૈયારી હોય, પેકેજિંગ કરવાની તૈયારી હોય તો જ જાજામાં જાજો, નહીંતર પહેલાં તમારા પરિવારનું કરો અને પછી ધીમે ધીમે જમીનને બચાવો. જમીનને બચાવવા માટેના ઘણા બધા રસ્તા છે. આડેધડ ડીએપી યુરિયાનો ઉપયોગ નહીં કરવાનો, આડેધડ ફૂગનાશકનો ઉપયોગ નહીં કરવાનો. બાયો પ્રોડક્ટ ઘણી બધી આવી ગઈ છે જેનો ઉપયોગ કરી શક્યા. તમારે અમદાવાદમાં ગ્રીન કમાન્ડોની ટીમ છે, એનું નામ કોઈ સાંભળ્યું છે? ગ્રીન કમાન્ડો વિષ્ણુભાઈ પટેલ, જયદીપભાઈ બાવડાવાળાને, બરાબર, તમે જોડાયેલા જ છો. એ બહુ સરસ કામ કરે છે. એ ક્યારેય એવું નહીં કહેતા કે તમે પ્રાકૃતિક ખેતી સર્વશ્રેષ્ઠ છે અથવા તો અંતિમ સત્ય છે અથવા તો જીવામૃત છે એમાં બધું આવી ગયું, એવું ક્યારેય નથી કહેતા. તમે તમારી જમીનને જુઓ, એમાં શું ઘટે છે એનો રિપોર્ટ કરાવો અને એમાં નાખો. અને એને બચાવવા માટે શું કરાય તો કે બેક્ટેરિયા પુષ્કળ પ્રમાણમાં નાખો. પહેલાં તો બધું કામ છોડી અને બેક્ટેરિયાને ચાલુ કરી દો, જીવામૃતને ચાલુ કરી દો. ગાય અવેલેબલ હોય, આસપાસ હોય, એ જીવામૃત ચાલુ કરી દો. ના હોય તો બેક્ટેરિયા ચાલુ કરી દો. ભલે તમે ડીએપી યુરિયા નાખો, એની ભલામણ હોય એનાથી પચાસ ટકા કરી નાખો અને એનો ખર્ચો જે કાંઈ આવે એમાં એડ કરી દો. આને નાખો એટલે જમીન સુધારવાની પ્રક્રિયા ચાલુ થઈ જાય. તમારો પાક જ તમને કહે કે ના, રસ્તો બરાબર છે. પછી ધીમે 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 એને ડાઉન કરતું જવાનું, જેમ સગવડતા થાય, જેમ આપને પરિણામ મળે એ રીતે કરતા જાઓ. ગ્રીન કમાન્ડોએ દસ પરણી અર્ક નામની એક સરસ મજાનો એક અર્ક બનાવ્યો છે અને સુપર રિઝલ્ટ એના મળે છે બધા જ પાકની અંદર. અને એકદમ સેવા ભાવનાથી બધા ખેડૂતોનું ગ્રુપ છે, કોઈ કંપની નથી, એક પણ પાંચ્યું લેતી નથી. માત્ર અઢીસો રૂપિયાની અંદર પાંચ લીટરનો કેરબો આપે. મારે આખા જિલ્લામાં હું અહીંથી આપું છું અને અમે આમાં ખૂબ ઉપયોગ કર્યો છે. દસ રૂપિયાનો પંપ થાય, વિચાર કરો, એ મફત જ કહેવાય કે બીજું કંઈ કહેવાય? દસ રૂપિયાનો પંપ, હા,
પાંચ રૂપિયાનો, અઢીસો રૂપિયા એટલે પાંચ રૂપિયા જ થાય છે.
અઢીસો તો પાંચના જ થાય. દોઢસો એમએલ એનું પ્રમાણ છે, સોથી દોઢસો એમએલ તમે નાખો એટલે કીટનાશકનું કામ કરે, ન્યુટ્રિશનનું કામ કરે, ઓલ ઇન વન છે.
પાંચ રૂપિયા સો ગ્રામ.
એની અંદર ખૂબ સારું વિષ્ણુભાઈ પટેલનું જ્ઞાન બહુ સારું છે. પોતે બીએસસી કરેલું છે, અમેરિકામાં છે, છતાં પણ અહીંયા વારંવાર આવી અને એનું આખે આખું કેવી રીતે બનાવવું એ આખું બાયોટેકની અંદર બનાવી અને આપે છે ખેડૂતોને. જે કોઈ કંપની ક્યારેય તમને સાચું કહેવાની નથી, એ કામ આ ખેડૂતોનું કરે છે. તમને અમદાવાદ, બાવળા આજપાસ બધે તમને ગાંધીનગરથી મળી જાય.
મારા ઘરથી મળી જશે.
કોન્ટેક નંબર જોતા હોય તો એ મેળવી લેજો. રાસાયણિક શાકભાજીવાળા તો ખાસ, કારણ કે શાકભાજી એક પ્રકારનો એવો પાક છે કે એ રોજની અંદર ઉતરે.
આપણે તો છે જ.
માનો કે આજે આપણે છોડ્યું રીંગણ, તો એને પરમ દિવસ તો એ ખાનારના પેટની અંદર પહોંચી જવાનું છે, બરાબર? તો એ સૌથી વધારે નુકસાનકારક ફળ, ફૂલ અને શાકભાજી છે. અને એના વગર ગરીબમાં ગરીબ માણસની ચાલે નહીં અને પૈસાવાળાની બી ચાલે નહીં. કોઈને કંઈ, કોઈ થોડું ખાય, કોઈ વધારે ખાય, પણ એના વગર તો સાંજ પડે નહીં. એટલે શાકભાજીવાળાને તો ખાસ વિનંતી કે તમે દસ પરણીનો અર્ક કરો, છતાંય બીજા ઘણા બધા અર્ક છે એ તમારે ત્યાં બનાવીને કરો, પણ જેટલી મેક્સિમમ દવા ઓછી થાય એવા પ્રયત્નો કરીએ. આપણે ફિલ્ડની અંદર જઈને જોવું, જે કંઈ તમારા પ્રશ્ન હોય એ કહેવું. અને તમે બધા એટલા બધા દૂરથી અહીંયા અમારા ફાર્મ ઉપર આવ્યા એટલે મારી તમને બધાને અહીંયા જે કાંઈ આવે એને એક કાયમને માટે એક વિનંતી હોય છે કે પહેલું તો તમે તમારા પરિવાર માટે કોઈ પણ ભોગે કરો. અને આપણા જે મેં તમને આગળ જે વાત કરી રીત રિવાજો અને તહેવારોને ઉજવણીને લગ્ન પ્રસંગ, એની અંદર ખોટા ખર્ચા વ્યસનને ફેશનમાં જાય છે, એને ડાઉન કરો અને કંઈક સારા રસ્તે વાપરો. મોંઘવારી આપણને ક્યારેય નડતી નથી. આપણે બીજો ઘણી જગ્યાએ ખર્ચ એવો કરીએ છીએ કે જે મોંઘવારી કરતાં પણ ખરાબ છે. એટલે અહીંયા આવે એને કાયમને માટે એક વિનંતી હોય છે કે તમે વ્યસન છોડો. કેટલા જણા વ્યસન કરે છે આમાંથી? આપણે બધા ઘરના જ છીએ, નિર્દોષ રીતે ઊંચી આંગળી કરી દો કે અમે કરીએ છીએ.
મસાલાનું વ્યસન જ કહેવાય ને.
હા, મસાલો એટલે તમાકુવાળું હોય એ બધું વ્યસનમાં આવે, ચાને આપણે વ્યસનમાં નથી ગણતા, બરાબર? તો ઊંચી આંગળી ત્રણ ચારે થઈ, પણ મને એવું લાગે છે કે નેવું ટકા ખાય છે, બરાબર? મોઢું જોઈને હું અનુમાન લગાવ્યું, દસ પંદર જણ એ છે કે એ ખાતા જ નહીં, બરાબર ને?
ના ખાતા હોય એટલે ઊંચી કરાવો ભાઈ.
હા, એક તો એ તો પરબારા કરશે, કારણ કે એનો એમ ના ખાતા હોય એ તો કરે જ ને, ના ખાતા હોય.
એ એ ના, નહીં કરે, નહીં કરે, નહીં કરે. હા, ના ખાતા હોય કરશે, ખાતા હશે નહીં કરે.
હા, કારણ કે એને એક પોતાને સોમાન હોય ને કે ભાઈ હું મસાલો નથી ખાતો, સારી બાબત છે એટલે.
હા
અને પેલા શરમાય છે, હું કામે જો ત્યાં જ સાબિત થઈ જાય કે એ વસ્તુ નકામી છે, એ વસ્તુ યોગ્ય નથી, એટલે તો ઊંચી આંગળી નથી થતી.
હા,
એનું ગૌરવ થોડું લઈ શકાય કે હું દિવસનું એટલું તમાકુ ખાઈ જાઉં છું, આમ આમ કરીને તો ન કહી શકાય, કારણ કે તમે જે પડીકું ખાઓ છો એની અંદર એવું કદરૂપું ચિત્ર છાપેલું છે કે એ ચિત્ર જોઈ જાય તો આપણે ખાવાનું બી ના ભાવે, એવું મોઢાનું ચિત્ર બતાવવામાં આવ્યું છે. છતાં પણ આપણે હોશે હોશે એને ચોડીને ખાઈ જઈએ. કેટલી બધી પેલી વાત કહેવાય. એટલે તમે તમે કમસે કમ તમારા બાળકો માટે, તમારા પરિવાર માટે અને તમારા શરીર માટે વ્યસનને દૂર રહેજો. વ્યસન કોઈ દી કોઈને ફાયદાકારક છે નહીં. કોઈ સનાતન શાસ્ત્રમાં ક્યાંય કોઈ